Narmada યોજના એ ગુજરાતની જીવાદોરી સમાન છે. નરેન્દ્રભાઈ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે વારંવાર નર્મદા યોજનાને રાષ્ટ્રીય યોજના જાહેર કરવા માટે ભાષણો પણ કરતા હતા, રજૂઆત પણ કરતા હતા અને ઉપવાસ પર પણ બેસતા હતા. આજે ત્રીજી વખત દેશના વડાપ્રધાન બન્યા, ગુજરાતીઓના આશીર્વાદથી બન્યા અને તેમ છતાં ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા યોજના માટે સહેજ પણ ચિંતા કરતા નથી. એને રાષ્ટ્રીય યોજના તો જાહેર નથી કરતા, પણ જે બાજુના આપણા પડોશી રાજ્યો છે, જે આપણા નર્મદા યોજનાના ભાગીદાર રાજ્યો છે, પુનર્વસન અન્ય જે ખર્ચ થાય છે એ પેટે એમની પાસેથી હિસ્સો લેવાનો છે. અને પહેલાં એમ કહેતા હતા કે ત્યાં પડોશમાં કોંગ્રેસની સરકારો છે એટલે હિસ્સો સમયસર નથી આપતા, સહકાર નથી આપતા, કેન્દ્રની સરકાર એમાં મદદ નથી કરતી. પણ હવે તો કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જે ભાગીદાર રાજ્યો છે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ને રાજસ્થાન, એ પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. તેમ છતાં પણ એમનો જે નિયમ મુજબનો હિસ્સો આપવાનો છે, જે એમની પાસેથી લેવાની રકમ છે, એ નહિવત પ્રમાણમાં મળી રહી છે. આજે વિધાનસભામાં ગઈકાલે પ્રશ્નોત્તરીમાં જે આંકડા આવ્યા છે કે પડોશી રાજ્યો પાસેથી, ભાગીદાર રાજ્યો પાસેથી છેલ્લા બે વર્ષમાં કેટલી લેણી રકમ લેવાની થાય, તો આજની તારીખે એકત્રીસ અગિયાર ચોવીસની સ્થિતિએ જોઈએ તો સાત હજાર સાતસો ને વીસ કરોડ રૂપિયા આપણે ભાગીદાર રાજ્યો પાસેથી લેવાના નીકળે છે. એની સામે છેલ્લા બે વર્ષમાં વસૂલાત કેટલી આવી? તો વસૂલાત ફક્ત બે વર્ષમાં ફક્ત ને ફક્ત બાવન કરોડ રૂપિયા એક વર્ષે આવીને બીજા વર્ષે બાવન કરોડ રૂપિયા આવી. એટલે આખો સરવાળો જોઈએ તો સાત હજાર સાતસો કરોડની સામે પ્રતિ વર્ષ એક ટકા કરતાં પણ ઓછી વસૂલાત આવે છે. અને એમાં પણ બાજુનું રાજ્ય મધ્યપ્રદેશ પાસેથી છેલ્લા બે વર્ષની વસૂલાતના આંકડા જોઈએ તો જીરો જીરો છે. એટલે મધ્યપ્રદેશની ભાજપની સરકાર છે, કેન્દ્રમાં ભાજપની સરકાર છે, ગુજરાતમાં ભાજપની સરકાર છે, પણ બાજુનું રાજ્ય વસૂલાત પેટે જીરો જીરો આપણને આપે છે. ત્યારે એક બાજુ એમ થાય કે મોસાળમાં મા પીરસવા વાળી વધારે મદદ કરશે, એ તો નથી થતી, નર્મદા યોજનાને રાષ્ટ્રીય યોજના જાહેર પણ નથી કરવામાં આવતી, પણ પડોશના રાજ્યો જે એમના ભાગીદાર રાજ્યો છે એમને પણ વસૂલાત કરવામાં પણ આ સરકાર સદંતર નિષ્ફળ રહી છે. એટલે પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરીએ છીએ, ડબલ એન્જિનની સરકારને પણ વિનંતી કરીએ છીએ કે પ્રધાનમંત્રીશ્રી આ વસૂલાત માટે લાલ આંખ બતાવો. અને આપણા જે મૃદુ મુખ્યમંત્રી છે એમને પણ કહેવા માંગીએ છીએ કે ખાલી મૃદુ બનીને ના રહો, આ વસૂલાત માટે મક્કમ બનો, એવું ગુજરાતના લોકો આજે માંગ કરી રહ્યા છે કે આજે ગુજરાતીઓ પાસેથી જબરન ટેક્સ વસૂલવામાં આવે છે, પણ બાજુના પડોશી રાજ્યો જે ભાગીદાર રાજ્યો છે એમની પાસેથી વસૂલાત કરવામાં આ સરકાર મક્કમતા દેખાડતી નથી. ત્યારે મુખ્યમંત્રી શ્રી મક્કમ બને અને પ્રધાનમંત્રી શ્રી લાલ આંખ બતાવે એવી માગણી કરીએ છીએ. એક તરફ ગુજરાતમાં મોંઘું શિક્ષણ લઈ અને સરકારી ભરતીની રાહ જોતા લાખોની સંખ્યામાં બેરોજગાર યુવાનો છે. સતત સરકાર ભરતી કેલેન્ડરની વાત કરે છે, કાયમી રોજગાર આપીશું એના સ્વપ્ન બતાવે છે. પ્રધાનમંત્રી શ્રી ભાષણો કરે કે દર વર્ષે બે કરોડ યુવાનોને રોજગાર આપીશું, પણ ગુજરાતમાં સમાન કામ સમાન વેતનની આશા તો યુવાનોએ છોડી દીધી છે. કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગના નામે સતત એમનું શોષણ થઈ રહ્યું છે. એક તરફ સરકારી વિભાગોમાં એના બોર્ડ નિગમોમાં મોટા ભાગની જગ્યાઓ ખાલી છે, બીજી તરફ લાખો બેરોજગાર યુવાનો લાયકાતવાળા છે, સરકારી ભરતી માટે સતત તૈયારી કરે છે, એના માટે મહેનત સંઘર્ષ કરે છે અને તેમ છતાં કાયમી ભરતી કરવામાં આવતી નથી. આ સરકાર કેવી રીતે યુવાનોને છેતરે છે, અન્યાય કરે છે, એનો એક જ દાખલો આજે આપવો છે. આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં અમે પ્રશ્ન પૂછ્યો હતો કે સરકારના અન્ન નાગરિક પુરવઠા વિભાગ હસ્તકના જે બોર્ડ નિગમ છે એમાં મંજૂર મહેકમ જે છે એ ચૌદસો ને એકત્રીસ છે, એની સામે કાયમી ભરતી થયેલી હોય એવા ફક્ત ને ચારસો ને ઓગણીસ લોકો છે. એટલે ચૌદસો ને એકત્રીસના મંજૂર મહેકમ સામે કાયમી ભરતી થઈ હોય એવા ચારસો ને ઓગણીસ લોકો છે. એ જ નિગમમાં આઉટસોર્સિંગથી છસો ને બોતેર લોકોની સેવા લેવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ કે ચૌદસો ને એકત્રીસ જગ્યાઓ હોવા છતાં ફક્ત ચારસો ને ઓગણીસ જગ્યાઓ ભરવામાં આવી છે.
છસો ને બોતેર જગ્યાઓ પર આઉટસોર્સિંગથી સેવાઓ લેવામાં આવે છે અને તેમ છતાં પણ લગભગ ત્રણસો ને ચાલીસ જગ્યાઓ ખાલી છે. આ એટલા માટે કહીએ છીએ કે મોટે ભાગની જગ્યાઓ પર કાયમી ભરતી કરવામાં આવતી નથી. આઉટસોર્સિંગથી સેવાઓ લઈ અને યુવાનોનું શોષણ કરવામાં આવે છે. સમાન કામ સમાન વેતનની વાત માનવામાં નથી આવતી, એ અધિકાર આપવામાં નથી આવતો. આ તો એક જ બોર્ડ નિગમનો દાખલો છે, પણ મારી પાસે ગુજરાતના તમામ બોર્ડ નિગમની વિગતો પણ છે. એ દરેક બોર્ડ નિગમમાં મંજૂર મહેકમ સામે મોટા ભાગની જગ્યાઓ ભરવામાં આવેલી નથી. મોટા ભાગની જગ્યાઓ પર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટથી સેવા લેવામાં આવે છે અને યુવાનોનું શોષણ કરવામાં આવે છે. આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટથી સેવા લેવાય છે એના કારણે એ યુવાનોને જોબ સેટિસ્ફેક્શન તો નથી મળતું, એનું શોષણ થઈ રહ્યું છે, પણ સાથે સાથે એની આર્થિક જવાબદારીઓ નક્કી કરવાની આવે તો પણ થઈ શકતી નથી. મોટા પ્રમાણમાં એમાં ગેરરીતિ ને ભ્રષ્ટાચાર થાય એના માટે એક વ્યવસ્થિત આયોજનપૂર્વક આ આઉટસોર્સિંગની સેવાઓ લેવામાં આવે છે, જેથી કરીને એમના મળતિયાઓને જ આમાં લગાડી શકાય, એમના માનીતા લોકોને જ આમાં લગાડી શકાય, એમના રાજકીય કામ કરવાવાળા લોકોને જ આમાં આઉટસોર્સિંગમાં લગાડી શકાય એવું એક વ્યવસ્થિત ષડયંત્ર આ સરકારમાં ચાલી રહ્યું છે. એનો ઉત્તમ દાખલો આજે પ્રશ્નોત્તરીમાં અન્ન નાગરિક પુરવઠા નિગમમાંથી જોવા મળે છે.
ગૃહની અંદર મંત્રીએ કહ્યું છે કે બીપીએલ કાર્ડ ધારકોને પાંચસો રૂપિયે ગેસ સિલિન્ડર આપવાની વિચારણા સરકાર કરી.
આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીમાં સરકારે એમની વાહવાહ કરવા માટે એમના અનેક સભ્યો પાસે વર્ષમાં બે સિલિન્ડર મફત આપવામાં આવે છે એ અનુસંધાને પ્રશ્નોત્તરી કરાવી. અનેક પ્રશ્નોના જવાબમાં એમણે આપ્યું કે અમે આટલા લોકોને વર્ષે બે સિલિન્ડર મફત આપીએ છીએ ઉજ્જવલાના લાભાર્થીઓને. ત્યારે કોંગ્રેસ પક્ષ તરફથી અમે માગણી કરી કે છેલ્લા ત્રણ દાયકાથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ડબલ એન્જિન સરકાર છે, મોંઘવારી ઘટાડવાના નારા સાથે તમે દેશમાં પણ સત્તા મેળવી છે. બાજુનું રાજ્ય રાજસ્થાન હોય કે અન્ય રાજ્યો હોય, ત્યાં ચૂંટણીઓ જીતવા માટે તમે તમારા ચૂંટણી ઝંડેરામાં જાહેરાત કરી છે કે પાંચસો રૂપિયામાં ગૃહિણીઓને ગેસનો બોટલ આપશો. ચૂંટણીઓ જીત્યા પછી રાજસ્થાન ને બીજા રાજ્યોમાં એની શરૂઆત પણ કરી. તો ગુજરાતની ગૃહિણીઓને પણ આશા છે કે મોંઘવારીથી ઘર ચલાવવું મુશ્કેલ છે, મોંઘવારી ઘટાડવા તો તમે કોઈ પગલાં કે રાહત નથી આપતા, પણ ગુજરાતની ગૃહિણીઓ વતી અમે માગણી કરી હતી કે સરકાર ગઈકાલે જે બજેટ રજૂ કર્યું એમાં ગુજરાતની ગૃહિણીઓને, એમાં પણ ખાસ કરીને ગરીબ મધ્યમ વર્ગના બીપીએલ પરિવારોને પાંચસો રૂપિયે ગેસનો બોટલ આપે એ માટે બજેટમાં જોગવાઈ લઈને આવે. પણ એ બજેટ જોયા પછી તો ગૃહિણીઓની આશા પર પાણી ફરી વળ્યું. પણ આજે પ્રશ્નોત્તરીમાં ફરી અમે માગણી કરી કે સરકાર વર્ષમાં બે બોટલ ફ્રી આપે છે એ પૂરતું નથી, પણ બાકીના સમયમાં પણ ગુજરાતના જે બીપીએલ પરિવારો છે એ તમામ લોકોને પાંચસો રૂપિયે ગેસનો બોટલ આપવા માગે છે કે કેમ? તો ત્રીસ વર્ષથી રાજ કરતી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એમ કહે છે કે તમારું સૂચન છે, અમે વિચારણા કરીશું. મત લેવાના આવે ત્યારે મોટા મોટા વચન આપવાના, મોંઘવારી ઘટાડવાની વાતો કરવાની, ભાષણ કરવાની. પેલા પ્રધાનમંત્રી કહેતા હતા કે ગુજરાતની બહેનો કઈ જરૂર પડે, તકલીફ પડે તો એક પોસ્ટકાર્ડ લખજો. બહેનો પોસ્ટકાર્ડ લખી લખીને થાકી, પણ પાંચસો રૂપિયા ગેસનો બોટલ નથી મળતો. અને એ જ વડાપ્રધાન દેશમાં શાસન કરે છે, ડબલ એન્જિનની સરકાર છે, પણ એમની સરકાર પણ આજે ત્રીસ વર્ષના શાસન પછી એમ કહે છે કે કોંગ્રેસનું સૂચન છે, અમે એના પર વિચાર કરીશું. એનો સ્પષ્ટ મતલબ છે કે ચૂંટણી આવે ત્યારે મોંઘવારી ઘટાડવાના વાયદા કરવાના, પાંચસો રૂપિયા ગેસનો બોટલ બાજુના રાજ્ય આપી શકે પણ ગુજરાતની સરકાર નથી આપતી, કારણ કે અહીં તો મફતમાં મોત મળી જાય છે, સત્તા મળી જાય છે, ચૂંટણીઓ જીતી જવાય છે. એટલે અહીંની ગૃહિણીઓ, અહીંના ગરીબ મધ્યમ વર્ગના લોકોની સહેજ પણ ચિંતા સરકારને નથી. સરકારે ગઈકાલે વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું છે. બજેટમાં અમે લોકોને ખૂબ મદદ કરીએ છીએ, લાભ આપીએ છીએ એવું ચિત્ર રજૂ કરવામાં આવ્યું. પણ ગુજરાત સરકારની નીતિ એવી રહી છે કે દેવું કરીને ઘી પીતા હોય એવી સ્થિતિનું નિર્માણ છે. અને દિવસે દિવસે ગુજરાત સરકાર તો દેવું વધારે છે, પણ ગુજરાતની જે છ કરોડ જનતા છે એના માથા પર પણ દિવસે દિવસે દેવું વધતું જાય છે. અહીંયા જે સરકારે આંકડા રજૂ કર્યા છે એ મુજબ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જે જાહેર દેવું છે ત્રણ લાખ સિત્યોતેર હજાર નવસો ને બાસઠ કરોડ છે. એ જ રીતે ચોવીસ પચીસનો જે સુધારેલો અંદાજ રજૂ કરવામાં આવ્યો એ મુજબ ચોવીસ પચીસના સુધારેલ અંદાજ મુજબ રાજ્યનું દેવું ત્રણ લાખ નવ્વાણું હજાર છસો ને તેત્રીસ કરોડ થયું અને છ કરોડની વસ્તી ગણીએ એ મુજબ પ્રતિ વ્યક્તિ, પ્રતિ ગુજરાતી છાસઠ હજાર રૂપિયાનું દેવું આજે ગુજરાતના એક એક વ્યક્તિને માથે, નવું જન્મ લેનાર બાળકના માથે છે. એ જ રીતે બે હજાર પચીસ છવ્વીસનો જે અંદાજ રજૂ થયો એ મુજબ દેવું વધી અને ચાર લાખ પંચાવન હજાર પાંચસો ને સાડત્રીસ કરોડ થશે. ત્રણ વર્ષનું આગામી જોઈએ અંદાજ તો છવ્વીસ સત્યાવીસના વર્ષના અંતે દેવું વધીને ચાર લાખ તોતેર હજાર છસો ને એકાવન કરોડ થશે અને સત્યાવીસ અઠ્યાવીસ વર્ષનો જે અંદાજ મૂક્યો છે એ મુજબ દેવું વધી અને પાંચ લાખ આડત્રીસ હજાર છસો ને એકાવન કરોડ થશે. એટલે ત્રણ વર્ષ પછી પણ જે બાળક જન્મ લેશે એના માથે ત્રણ વર્ષ પછી, એટલે કે સત્યાવીસ અઠ્યાવીસના વર્ષમાં દેવું વધીને નેવ્યાસી હજાર રૂપિયા પ્રતિ ગુજરાતી થવા જઈ રહ્યું છે. એટલે ઉત્સવો, તાઇફા, પોતાના માનીતાઓને લાભ કરાવવા માટે જે દેવું વધી રહ્યું છે, જે બજારમાંથી મોટા પ્રમાણમાં લોનો લેવાઈ રહી છે, આજે જે વિધાનસભામાં પ્રશ્નોત્તરીમાં જવાબ આપ્યા છે મુજબ છેલ્લા બે વર્ષમાં જે બજારમાંથી કે રાજ્ય સરકારે લોન લીધી એ નાણાકીય સંસ્થાની લોનો છે, બજારમાંથી લોન લેવામાં આવી છે અને કેન્દ્રીય દેવું છે. ખાલી બજારમાંથી લેવામાં આવેલી લોનોનો આંકડો જોઈએ તો છેલ્લા બે વર્ષમાં ચોરાણું હજાર કરોડ રૂપિયાની લોન બજારમાંથી લેવામાં આવી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે આજે દેવું દિવસે દિવસે સરકાર વધારી રહી છે. સરકારની ખોટી નીતિઓને કારણે દેવું વધી રહ્યું છે અને ગુજરાતના એક એક વ્યક્તિના માથે પણ દેવું વધી રહ્યું છે. એવું નાણાકીય વ્યવસ્થાપન આ સરકારનું જોવા મળે છે, જે આવનારા દિવસોમાં આપણા સૌના માટે ખૂબ ચિંતાજનક બાબત છે.